જય માતાજી, બધાને રામ રામ ને સવારના ગુડ મોર્નિંગ. તો તમારું સ્વાગત છે એક અમારા નવા બ્લોગમાં. અત્યારે વાગી ગયા છે 7 અને આપણે ઉઠીને સરસ મજાનું નાહી લીધું અને પછી ઘરનું કામ કરી દીધું ચાલુ. તો આપણે પહેલા તો જો મસ્ત મજાની ચા બને છે અને અત્યારમાં નાસ્તો બનાવવાનો, એટલે ચા તો પહેલા આપણે બને ઘરે. જો મસ્ત મજાની ચા મૂકી દીધી છે અને ચા ઉકળે એ માટે આપણે ગેસ ચાલુ કરી દીધો છે. અને અત્યારે જો આપણે અહીંયા બે પોપટ બેસી ગયા છે અંદર. Good morning, good morning. તો અંદર કેવા બેઠા છે. આ બાજુ જો આપણા ચકલાભાઈ બેસી ગયા છે. આ બાજુ ચકાભાઈ બેઠા છે. આ બાજુ આપણા પોપટ છે. અને અત્યારનું વાતાવરણ કંઈક આવું છે. 7 વાગ્યાનો ટાઈમ છે, અત્યારે આવું વાતાવરણ છે. કાલથી ગરમીમાં થોડીક રાહત થઈ છે. કાલથી બફારો થોડોક ઓછો થયો છે અને હવે વરસાદની રાહ છે. વરસાદ આવી જાય તો ઠંડક થઈ જાય. ઉકળાટ ને એવું બહુ છે હમણાં. કાલ થોડું સારું હતું. તો હાલો ફટાફટ આપણે નાસ્તો બનાવી લઈએ. બધા હુતા છે, આપણે એક જ ઉઠ્યા છીએ હજી. અને આપણે ઉઠી અને બનાવીશું નાસ્તો. તો હાલો બધા ચા પીવા. અને કામ્યા બેન ને હિમાંશી બેન ને બેને થોડાક ટાઈમ પૂરતું વેકેશન છે. હમણાં વેકેશન ખુલી જશે. 9 તારીખે વેકેશન ખુલે છે હિમાંશી બેન ને કામ્યા બેન ને બે બેનોને. અને કામ્યા બેન ને સ્કૂલ ફેરવવાની છે. કામ્યા બેન છે ઇંગ્લિશ મીડિયમમાં અને આપણે ગુજરાતીમાં બેહારવાના છે. તો કમેન્ટ કરજો કે શેમાં રાખવી અને શેમાં ન રાખવી. તો આપણે જો મસ્ત મજાની ચા ઉકળવા મળી છે હવે. ચાલો આપણે જો પૂરી નાસ્તામાં પૂરી બની છે અને તળવાની બાકી છે. જો મસ્ત મજાની ગોળ ગોળ પૂરી આપણે બનાવી લીધી છે. તો તેલ આવી ગયું છે, તો જો મસ્ત આપણે તળી લઈ પૂરી. આજ એમ થયું કે નાસ્તામાં મસ્ત પૂરી બનાવી. ક્યારેક ક્યારેક આપણને એમ થાય પૂરી ખાવાનું મન થાય તો સવારમાં આપણે બનાવી લઈએ પૂરી. ચા ને પૂરી મજા આવે ખાવાની. અને અત્યારે વેકેશન છે એટલે હાલે વહેલા મોડું થાય તો. અત્યારે જો વાગી ગયા છે, 7:45 જેવું થઈ ગયું છે અને હજી કોઈ ઉઠીને આવ્યા નથી. હેમાંશી બેન એક આવી ગયા છે અને હવે બધા ઉઠશે. જો સરસ મજાની પૂરી તળાઈ ગઈ છે. અને પપ્પા આવી ગયા એમ ને ઉઠી. મેં કીધું હજી હુતા છે. જો પૂરી મસ્ત બનાવી છે જો. ચાલો તો ફટાફટ બધી પૂરી આપણે તળી નાખી અને જો મસ્ત તળાવા પણ મળી છે.
હાલો બધા નાસ્તો કરવા અને ચા અને પૂરી ખાવા. હાલો, અત્યારે વાગી ગયા છે 11, 11 નથી વાગ્યા, વાગી ગયા છે 10 અત્યારે ને આપણે જવાનું છે બજારે. આજ છે બુધવાર, એટલે હિમાંશી બેનને ચપ્પલ ને એવું લેવાનું છે, તો આપણે જઈએ બજારે. અને હજી રસોઈ બાકી છે એટલે ફટાફટ ગામમાં જઈએ અને જઈને પાછા આવતા રહીએ. તેર તો હિમાંશી બેન તેર તો ખરી થઈ જાય છે.
કલર તો બડો.
ઓહો, જબલામ નાખી દે છે, નાખી દે ભાઈ, પેક કરી દે. કેટલા બધા કવર છે જો, મસ્ત મસ્ત કવર છે બધા. લેવું જ કામ પણ આમાં નહીં આવે ને મોબાઈલમાં.
કેતા નહીં હો બેન. હા, 60ની કિલો ને 100ની 2 કિલો છે. હા.
નાખી દે મસ્ત થેલીમાં.
હા, જો તો ખરા, પણ જુનાગઢ ખીર છે બેન, ખીર.
હાલો, કામ્યા બેન ને હિમાંશી બેન આવી ગયા છે કેરી લેવા.
કોની બધે
લવિંગ નાખો, બાજિયા નાખો થોડા અને તીખા નાખજો થોડા. તીખા નાખો. ઈ નો નાખતા, ઈ રેવા દો, નથી. બસ બસ, બીજું કાંઈ નહીં. ઈ થોડુંક નાખી દો સેજ જ, બસ લ્યો.
ઓલા પણ કેટલી ગળદી છે.
હે?
થોડુંક આગળનું લેવાય. હા, લે થોડોક. શું છે? આવો આવો શ્યામજી, આવો આવો શ્યામજી પાણીપુરીમાં પૂરી ખાવા.
ક્યાં મળે છે?
બુધવારી ને પુલે, હનુમાન દાદાની ડેરી પાસે.
હા, બરોબર. હાલો, આવી જશું. અમે તો આવી જ છીએ, જે જોતા હોય એ આવશે. હા હા, લે.
રાધે રાધે.
રાધે રાધે, જય માતાજી.
જય માતાજી.
જય દ્વારકાધીશ. હા, જય શ્રી કૃષ્ણ. હાલો, મસ્ત આ ભાઈ બનાવે છે હો પૂરી. અમે તો આવી જ છીએ ખાવા, તમે બધા પણ આવજો. જય આ બેન ને અહીંયા બેન ઠીક મને
છોકરી કહેતી હતી કે પૂરી.
હાલે.
હા, બનાવી દો. હાલો ભાઈ, જાઓ.
તો જો આપણે આવી ગયા બજારેથી ઘરે અને તડકો બહુ જ હતો, ફટાફટ શાકભાજી ને બધું લઈને આવી ગયા ઘરે. અને જો આપણે હું હું લાવ્યા છીએ, પેલા તો જો આપણે પાણીપુરી લાવ્યા છીએ પાર્સલ. કામ્યા બેન જો પાણીપુરી ખાય છે. કેટલી રહી કામ્યા? પૂરી થઈ ગઈ? બે રહી, બે બે રહી. જો અહીંયા મને કામ્યા આપી છે બે પાણીપુરી અને કામ્યાએ ખાધી, હેમંતબેને ખાધી. અને જો મસ્ત મજાનું આ પાણી છે સરસ. અને જો એક છે આ ગળ્યું પાણી છે અને આમાં છે ખાટું પાણી. આ છે પાણીપુરી. અને શું શું આપણે વસ્તુ લાવ્યા છીએ આનું જોઈ. શાકભાજી લીધું છે, જો પેલા ટમેટા લીધા છે, બીજો છે ભીંડો, અને કંઈક કપડા છે, મસાલો છે. હાલો જો આ બધી વસ્તુ આપણે લીધી છે. આમાં હજી કંઈક હતું, એમાં શું પૂરું થઈ ગયું? આ ચપ્પલ તો ખોલ, આ ખોલ. આ શાકભાજી આવી ગયું બધું, ટમેટા, ભીંડો અને કેરી. અને આ હેમાંશી બેને માસ્ક લઈ લીધું છે, સ્કૂલ ખુલે એટલે ત્યાં જોશે. એક લૂઝર લઈ લીધું છે, એક છે મસ્ત જો ચોકલેટી કલર નું બકલ. અને આ છે આપણે મસાલો લીધો માજી પાસેથી. અને બીજું જો હેમાંશી બેન કાંઈક લઈ આવ્યા છે એની હાટું, એટલે તમારા ગામમાં જવું પડ્યું. તો હેમાંશી બેને મસ્ત ચપ્પલ લીધા છે. તો કેવા મસ્ત મજાના ચપ્પલ છે. હેમાંશી બેને ચપ્પલ લઈ લીધા છે એક જોડી. અને આમાં શું છે? હેમાંશી બેન ના કપડા છે.
આ નાનું નાપ લાગે.
શોર્ટ લઈ લીધું છે એક હેમાંશી. શોર્ટ છે, શોર્ટ ઉનાળામાં પહેરવાનું. હવે હાલો પાણીપુરી આપણે એકાદી ખાઈ લઈ. હેમાંશી નાખ પાણી એમ. બસ. હમ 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 બસ હવે બસ, પૂરું થઈ ગયું પાણી. આ નાખું તીખું?
માનદ ના.
તો કાંઈ નહીં, અમે નાખશું. ચાલો કોરી ખાવી. ચાલો અત્યારે વાગી ગયા છે 11:45 અને મારે જો કામ્યા બેન ભીંડો મસ્ત કાપવા મળ્યા ફટાફટ. શું થયું? લાગ્યું તો
કેમ ચાકુ આગળ વધે?
નથી ચાકુ નથી લાગ્યું. ચાકુ લાગી કામ્યા? તો હું થયું?
લાળ લાગી, ભીંડાની લાળ. મેં કીધું ચાકુ લાગી. આમે બેન જો મસ્ત ભીંડો કાપે છે અને આપણે ભીંડાનું શાક બનાવવાનું છે. તો જો ભીંડો આપણે ગયા હતા બજારે લઈ લીધો છે અને ફટાફટ આપણે રસોઈ બનાવી લઈ. ભૂખ લાગી ગઈ છે. તો અત્યારે વાગી ગયા છે 11:45. તો હાલો ફટાફટ કામ્યા બેન કાપી લે ભીંડો, એટલે ભીંડો મસ્ત બનાવી લઈ. છાશ વાળો બનાવવો છે કે મસાલા વાળો? કેમ? મને મસાલા વાળો ભાવે. હું મસાલા વાળો બનાવીશ. મસાલો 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 મસાલો. આ શું છે? પાછળ કોણ હતું? હે?
દીદો.
દીદો હતો.
My name is Dido.
આ છે દીદો. કોનો દીદો છે?
હે?
કોનો દીદો?
મારો ના, પપ્પા ના, તાર.
તારો હે?
તાર.
તારો દીદો છે. અમારે છોકરી તારો દીદો છે.
ના.
હા, તારો દીદો છે, મારો દીદો નથી બાપા.
મારો દીકરો.
કાકા એ નામ પાડ્યું.
કોને નામ પડ્યું?
ટીનુ કાકા.
એનું બધા નામ પડ્યું છે.
મારું નામ કહેતા.
તારું નામ શું છે? તું જ કહી દે. એ
મહેન્દ્ર જટિયારી.
પછી?
કેટલા નામ રાખ્યા બાપુ.
પછી ભૂમિ,
ઘટી.
પછી ટુમો, ટુમો, ટુમો,
ઝંડી. ઝંડી. ઝંડી.
ઝંડી. કેમ વાળ બહુ હતા ને મોટા કામિયા લીધે કે ઝંડી. અને ટુમો.
વાપરિયા વાપરિયા અક્ષરા મસ્ત લાગતી હતી. પેલા ફોટો હજી છે.
નાની હતી ને, હા, નાની હતી ત્યારે વાળ એના બહુ મસ્ત, મેગી જેવા.
વાપરિયા વાપરિયા ને આયા સુધી ના. હા.
અને મમ્મીએ શું નામ પાડ્યું જી કે બધાને?
હજી થોડા થોડા એવા છે.
ઘુમો.
કેવો?
ઘુમો.
ટુમો.
ઘુમા.
મમ્મીએ શું નામ પાડ્યું?
ઘુમો.
મમ્મીએ ટુમો પાડ્યું, ભૂમો નથી પાડ્યું. ટુમો. હા, ટુમો કર ટુમો. હાલો, અત્યારે વાગી ગયા છે 6 અને આપણે જો હવે રસોઈની તૈયારી કરવાની છે અને રસોઈમાં આપણે બનાવવાના છે ઢોકળા દૂધીના, અને એ પછી બનાવશું. આપણને લાગી ગઈ છે ભૂખ, એટલે આપણે જો તળવાની છે ફરફર ને એવું તળી લઈશું. તો કાચી આપણે ફરફર બનાવી હતી, લઈ લીધી છે બધી કલરે કલરની, લીલી છે, ગુલાબી છે. જો આપણે તેલ મૂકી દીધું છે, તેલ ગરમ થઈ જાય એટલે ફટાફટ તળી નાખવાની. તો તેલ થઈ ગયું છે ગરમ, એટલે ફટાફટ થોડીક તળી અને નાસ્તો કરી લઈ, પછી આપણે રસોઈ બનાવવાનું કરશું. ચાલુ. ફરફર ને એવું બધું તળી લીધું છે અને હવે થોડોક નાસ્તો કરી લઈ ફટાફટ, પછી રાંધવાની ફટાફટ તૈયારી કરવી, કેમ કે ભૂખે બહુ લાગી ગઈ છે. હાલો, અત્યારે વાગી ગયા છે 9 અને આપણે હાંજના વાળું પાણી કરી લીધા અને વાસણ ને બધું કામ પતી ગયું અને બધા જમી અને આડાવડા જો બધા કોઈ બેહવા ગયા અને કોઈ ગામમાં ગયા દુકાને ને એમ બધું છે. અને અત્યારે આપણે પલાળવાના છે ચણા. સવારે દાળ પછી એની ચણાની દાળ કરવાની છે, એટલે ચણા આપણે પલાળી દઈએ. તો એની આપણે જો ચણા તગારા નાખી દીધા છે આ બાજુ. અને હમણાં આવ્યું હતું પાણી, તો આપણે પાણી બધું ભરી લીધું છે, એટલે તગારાને એવું ભર્યું છે. તો કીધું આપણે જો આ ચણા લઈ લીધા છે, એને પલાળી દઈશું અને આખી રાત પલળી જાય પછી સવારમાં સૂકવી દેવાના. આટલા ચણા પલાળી દીધા અને ઓલા તગારામાં આપણે પલાળી દઈશું. આની આપણે કરવાની છે ચણાની દાળ. હાલો તો જો મૂકી દીધા છે પલળવા અને સવારે બધા ચણા આપણે કાઢી લેશું. હાલો તો આખી રાત પલળવા દઈશું અને આપણે બ્લોગ હવે અહીંયા પૂરો કરવી છીએ. અને અમારો બ્લોગ જો તમને ગમ્યો હોય તો લાઈક કરજો, સરસ મજાની કમેન્ટ કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબર કરી લેજો. અને આપણે મળીએ એક બીજા નવા નેક્સ્ટ વ્લોગમાં, ત્યાં સુધી આવજો.